અને હવે વાત કરીશું વડોદરાની. તો વડોદરા નજીક વિશ્વામિત્રી નદી પર મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે એંસી મીટર લાંબો પુલ બનીને તૈયાર થઈ ગયો છે. આ પ્રોજેક્ટ માટે ગુજરાતમાં નિર્માણ થનાર એકવીસ નદી પુલોમાંથી આ સત્તરમો પુલ છે. આ પુલની ખાસિયત એ છે કે તે એંસી મીટર લાંબો છે અને તેને એસબીએસ પદ્ધતિથી બનાવવામાં આવ્યો છે. તેના પિલર છવ્વીસથી ઓગણત્રીસ પોઈન્ટ પાંચ મીટર ઊંચા છે. એંસી મીટર લાંબો આ પુલ વડોદરા સુરત રેલવે લાઇન પાસે આવેલો છે. આ પુલમાં ત્રણ પિલર છે, જેમાંથી એક નદીની વચ્ચે છે અને બાકીના બે નદી કિનારે છે. વડોદરા શહેરની વચ્ચેથી પસાર થતો આ પુલ એક મહત્વપૂર્ણ માળખાગત સુવિધા છે. વડોદરા એક વ્યસ્ત શહેર હોવાથી અહીં પુલ બનાવવાનું કામ આયોજન અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ અન્ય સ્થાનિક અધિકારીઓ સાથે સંકલન માંગી લે તેવું હતું. બુલેટ ટ્રેનનો રૂટ વડોદરાની આસપાસ વિશ્વામિત્રી નદીને નવ અલગ અલગ જગ્યાએથી ઓળંગે છે. મુખ્ય નદી પુલ ઉપરાંત બાકીના આઠમાંથી ત્રણ પુલનું કામ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે અન્ય જગ્યાએ કામ ચાલી રહ્યું છે.